નમસ્કાર દર્શક મિત્રો, ડોક્ટર શો કાર્યક્રમ અંતર્ગત હું મોનિકા ફરી એક વખત તમારી સમક્ષ હાજર થઈ છું. હાલમાં આજે આપણા મળવા જઈ રહ્યા છે ડોક્ટર કેતન ખેનીને, કે જેઓ શિવ ઓર્થોપેડિક જે હોસ્પિટલ છે તેમાં અ, તેઓ તેમની સારવાર, અ, તેમની જે ટ્રીટમેન્ટ છે તે આપી રહ્યા છે. અ, સાથે જ અ, કહેવાય છે કે એક યંગ ડોક્ટર તરીકે ખૂબ જ ટૂંક સમયમાં અ, કેતન ખેનીએ પોતાનું એક અલગ જ નામ આ વિસ્તારમાં બનાવ્યું છે, લોકોનો વિશ્વાસ કેળવ્યો છે. તો ત્યારે આજે તેમની સાથે કંઈક અલગ જ સબ્જેક્ટ પર આજે મુલાકાત કરવા જઈ રહ્યા છે, કારણ કે જ્યારે પણ વાત આવે ત્યારે અત્યાર સુધી આપણી એક પ્રકારની એવી માન્યતા હતી કે ભાઈ, આપણે ફોર્ટી ફાઈવ ક્રોસ કરીએ, ફિફ્ટી ક્રોસ કરીએ અને ત્યાર પછી જ હાડકાને લગતા સમસ્યા જે છે આપણા શરીરને તે થાય છે. પરંતુ હવેનું અ, જો જોવા જઈએ તો ઘણી નાની ઉંમરમાં પણ હાડકાની સમસ્યા લોકો વચ્ચે ઉદ્ભવે છે. તો ત્યારે તેમને મેનેજ કરવા માટે ડોક્ટર કેતન ખેનીના પ્રયત્નો કયા પ્રકારના છે, આ તમામ માહિતી આપણે તેમની પાસેથી જ મેળવીશું. તો સૌપ્રથમ સ્વાગત કરીએ છીએ. અ, સર, મારો સૌથી પહેલો જ પ્રશ્ન તમારા માટે એ છે કે અ, આપની જે હોસ્પિટલ છે શિવ ઓર્થોપેડિક, કયા પ્રકારની અ, સુવિધાઓથી સજ્જ આ હોસ્પિટલ છે?
અ, શિવ ઓર્થોપેડિક હોસ્પિટલ છે એ છેલ્લા દસ વર્ષથી કાર્યરત છે. સરથાણા વિસ્તારમાં છેલ્લા દસ વર્ષથી હું પ્રેક્ટિસ કરું છું. અ, આ હોસ્પિટલની અંદર છે ટ્રોમા ડિવિઝન છે, જેમાં રોડ એક્સિડન્ટ થતા હોય એને લગતી સારવાર બધી મળી રહે છે, ઇમરજન્સી સારવાર અવેલેબલ છે. અ, એના પછી સ્કોપી ડિવિઝન છે, એટલે દૂરબીનને લગતા ઘૂંટણના કોઈ બી ઓપરેશન હોય, જેને આર્થ્રોસ્કોપી યુનિટ કહેવાય, એ બી છે. અને સૌથી વધારે જે વ્યસ્ત રહેતો ડિપાર્ટમેન્ટ છે એ રિપ્લેસમેન્ટ ડિવિઝન છે, એટલે ઘૂંટણના રિપ્લેસમેન્ટ, થાપાના ગોળાના રિપ્લેસમેન્ટ. અને ચોથું યુનિટ છે સ્પાઇન યુનિટ છે, જે કમરને લગતા ઓપરેશન, જે લોકો ઘણા ટાઈમથી વિચારતા હોય કે કમરના ઓપરેશન કરાવશું તો કઈ રીતે, તો કમરને લગતી બધી સુવિધાઓ, એને લગતી બધી મશીનરીઓ, એને લગતી બધી ટેકનોલોજી અને કમરના એક્સપર્ટ ડૉક્ટર એ શિવ ઓર્થોપેડિક હોસ્પિટલમાં અવેલેબલ છે.
અચ્છા, અ, શિવ ઓર્થોપેડિક કેટલા બેડની હોસ્પિટલ છે?
અ, શિવ ઓર્થોપેડિક હોસ્પિટલ પિસ્તાલીસ બેડની હોસ્પિટલ છે.
અને ટોટલ અહીં કેટલા તબીબો સારવાર આપી રહ્યા છે?
હાલમાં અહીંયા ફૂલ ટાઈમ કાર્યરત તબીબમાં બે ઓર્થોપેડિક સર્જન છે અ, અને અ, એની સિવાય જે સ્પાઇન સર્જન અને સ્કોપી સર્જન એ બધા છે એ વિઝિટિંગમાં આવતા હોય છે. એટલે ઓલમોસ્ટ પાંચ ઓર્થોપેડિકની ટીમ છે જે અહીંયા સારવાર આપતી હોય છે.
અચ્છા, અ, કેતનભાઈ, સાથે અમને એ પણ જણાવજો કે હંમેશા ગવર્મેન્ટ તો ઘણી બધી યોજનાઓ કાઢે છે, પરંતુ ઘણી હોસ્પિટલોમાં ગવર્મેન્ટ યોજના એપ્લાય થાય છે, ઘણામાં નથી થતી. તો ત્યારે તેવા સમયે શિવ ઓર્થોપેડિકમાં કઈ કઈ ગવર્મેન્ટ યોજનાઓને ફોલો કરવામાં આવે છે?
ગવર્મેન્ટ યોજનાઓ છે, જેમાં આયુષ્માન કાર્ડની યોજના છે, એના અમુક બેઝિક નિયમો હોય છે કે હોસ્પિટલના અમુક ફેસિલિટીઝ હોય છે, એના ક્રાઇટેરિયાસ હોય છે, એના સર્ટિફિકેશન હોય છે, જે બધું ફૂલફિલ થતું હોય અને અમુક બેડની હોસ્પિટલની સ્ટ્રેન્થ જોઈએ, એ બધું ફૂલફિલ થતું હોય અને ક્રાઇટેરિયા બધા મેચ થતા હોય ત્યારે ગવર્મેન્ટ એ હોસ્પિટલ એમ્પેનલ કરતી હોય. ત્યાર પછી એ હોસ્પિટલ એ ગવર્મેન્ટ યોજનાની અંદર કામ કરી શકે.
અને થ્રુ આઉટ the મારી પ્રેક્ટિસના પાંચ વર્ષમાં હું આયુષ્યમાન કાર્ડ યોજના સાથે, વાહન અકસ્માત યોજના સાથે, ઘણી બધી મેડિક્લેમની કેશલેસ કંપનીઓ સાથે જોડાયેલો છું. પણ આજ સુધી જે કામ ચાલ્યું છે એકદમ સ્મૂથ ચાલ્યું છે, કેમ કે જે ગવર્મેન્ટના નિયમો છે એને આધીન કામ થાય છે. દર્દીઓને જે સારવાર જેટલી જરૂરી છે એટલી યોજનાઓમાં મળવા પાત્ર હોય એ આપણે આપીએ છીએ, ના કે કોઈ દર્દીને આયુષ્યમાન કાર્ડની અંદર કે અ, કોઈ બી યોજનાની અંદર જે સારવાર મળતી હોય તો પણ અમુક લાલચોને સાઈડમાં રાખીને, એ બધું સાઈડમાં રાખીને બી આપણે ગવર્મેન્ટ યોજનામાં એમને ટ્રીટમેન્ટ આપવા માટે હંમેશા તત્પર રહ્યા છીએ.
અ, સાથે જ્યારે વાત કરવામાં આવે તો હવે મોટે ભાગે પબ્લિકમાં પણ અવેરનેસ આવી છે અને મેડિક્લેમ તરફ લોકો વધારે થયા છે, તો ત્યારે ઘણી વખત એવું થાય છે કે કેશલેસ અને વિધાઉટ કેશલેસ, તો એને લઈને કયા પ્રકારની સુવિધા છે?
આપણી હોસ્પિટલની અંદર ટોટલ આડત્રીસ કંપની કેશલેસ છે, એટલે દર્દીઓને આ દાખલ થયાથી ડિસ્ચાર્જ થયા સુધી કોઈ બી ટાઈપનું પેમેન્ટની જરૂર રહેતી નથી. આ અમુક કંપનીઓ હોય છે જે કેશલેસ સુવિધાઓ પોતે જ આપતી નથી, એ એ વસ્તુમાં આપણે એને રિએમ્બર્સમેન્ટમાં આપવાની હોય છે. બાકી કોઈ બી કંપની સાથે હોસ્પિટલને કોઈ પણ ટાઈપનો પ્રોબ્લેમ નથી, એટલે તેનાથી દર્દીઓને અસુવિધા ઉપલબ્ધ થાય.
અ, સાથે જ્યારે વાત કરવામાં આવે, અત્યારે જ્યારે હેલ્ધી લાઈફની વાત કરવામાં આવે તો ત્યારે ખરેખર આપણે પહેલેથી જ એવા કયા પ્રિકોશન રાખવા જોઈએ જેના કારણે લાંબા ગાળે આપણે ક્યારેય પણ એવા કોઈક અ, રોગના ભોગ ન બનીએ?
નોર્મલી જો લાઈફસ્ટાઈલ મોડિફિકેશન એક એવો જ પાર્ટ છે, આપણે જેમ કહેતા હોઈએ છીએ કે prevention is better than cure, કે તમે મારી પાસે ટ્રીટમેન્ટ લેવા આવો કે દુખાવા માટે કે હાડકાની અંદર કેલ્શિયમ ઓછું છે, એના પહેલાં તમે એનું ક્યોર કરી લો, પ્રિવેન્શન કરી લો. જેમ કે તમારો હેલ્ધી ડાયટ હોય કે તમે જે રોજનો ખોરાક ખાઓ છો, મેઇન પ્રોબ્લેમ છે જંક ફૂડનો, જે જંક ફૂડ હવે વધી રહ્યું છે જેનો ટ્રેન્ડ, એના કારણે પ્રોપર ન્યુટ્રિશન નથી મળતું. એ ન્યુટ્રિશનના અભાવે બોન વીક થાય છે, એના કારણે ઇઝીલી ફ્રેક્ચર થાય છે. એના પછી આવી ગયું છે સ્પોર્ટ્સનું કલ્ચર આવી ગયું છે કે હવે લોકો પિકલ બોલ છે, બોક્સ ક્રિકેટ છે, આ બધું વધતું ગયું છે પ્રમાણ, પણ ત્યાં અમુક પ્રિકોશન રાખ્યા વગર લોકો રમતા હોય છે અને એના કારણે સ્પોર્ટ્સ ઇન્જરી વધતી જાય છે. આ ત્રીજું વધતું ગયું છે કે ટ્રાફિક અવેરનેસ નથી લોકોમાં. અ, ઘણા લોકો ટ્રાફિક અવેરનેસ હોય કે હવે તો સિગ્નલનો ક્રોસ કરવાની જે સ્પીડ હોય છે એ સિગ્નલના જે છેલ્લા આંકડા હોય એ સ્પીડના કારણે વધારે એક્સિડન્ટ થાય છે. આઈડિયલી તો એ સિગ્નલના કારણે ટ્રાફિકના પ્રોબ્લેમ ના થવા જોઈએ, પણ થોડા નંબર ઓફ એક્સિડન્ટના પ્રોબ્લેમ વધતા જાય છે. એટલે બેઝિક સેન્સ છે, તમારું બેઝિક ડાયટ, એક્ટિવ લાઈફસ્ટાઈલ છે, બેઝિક કોમન સેન્સ છે કે જે આપણે ગાડી ચલાવતા હોઈએ અને સ્પોર્ટ્સમાં જે પેલું વોર્મઅપ કરાવતા હોઈએ કે પેલું પ્રિકોશનરી મેજર જે બી રાખતા હોય, અમુક બેલ્ટ હોય, એ બધું પ્રોપર ધ્યાન રાખો તો બધી આ ઇન્જરીને તમે અવોઇડ કરી શકો. પ્રોપર ન્યુટ્રિશન હોય, પ્રોપર ફિઝિકલ એક્ટિવિટી હોય, એક્સરસાઇઝ હોય, એનાથી તમે તમારું બોડી બિલ્ડઅપ કરાવી દો. આ બધી વસ્તુ પ્રોપર રહેશે તો તમને રોગથી તમે ડેફિનેટલી દૂર જ રહેશો.
અ, સાથે જ એક વસ્તુ એ પણ છે કે ભાઈ, અત્યાર સુધી એક સમય એવો હતો કે જ્યારે જોતા હતા કે ભાઈ, તમે પિસ્તાળીસ વટાવો, તમે પચાસ વટાવો, ઉંમરનો એ પડાવ ક્રોસ કરો ત્યારે જ ભાઈ તમને ઘૂંટણ દુખે છે, તમને પગ દુખે છે, તમારા હાડકાં નબળા થઈ ગયા છે, એવા ઘણા બધા સવાલો ત્યારે ઊભા થતા હતા. તો શું અત્યારે પણ એવો જ સિનેરિયો છે કે એમાં ચેન્જ આવ્યું છે?
નહીં, આમાં આ સિનારીઓમાં એવું છે કે પહેલાંની જે લાઈફ એક્સપેક્ટન્સી હતી કે દર્દીઓને જીવવાની, એ એંસીથી નેવું વર્ષ હતી. આપણા જે ગઢિયાઓ છે એ બધા નેવું વર્ષ સુધી જીવતા. હવે એ લાઈફ એક્સપેક્ટન્સી સાઠથી સિત્તેર આવી ગઈ છે.
ઇન્ડિયન સિનારીઓમાં જોઉં ને તો બી મેક્સિમમ આયુષ, પોતાની આયુષ્ય છે ને એ પાસઠ સિત્તેર આજુબાજુ પહોંચી છે હવે. એનું રીઝન છે કે તમે ગામડામાંથી શહેરી બાજુ આવ્યા, શહેરની ભાગદોડમાં આવ્યા, પોલ્યુશનમાં આવ્યા, તમે એક્ટિવ લાઈફસ્ટાઈલમાં આવ્યા ખરા, પણ તમે સ્ટ્રેસ લાઈફમાં આવ્યા, એટલે સ્ટ્રેસની સાથે તમારું ડાયટ અને તમારું ફૂડ એ પ્રોપર જંક ફૂડ બાજુ વધી ગયું. એટલે આ બધા પરિબળો આજુબાજુના ભેગા થઈને દર્દીનું આયુષ્ય ઘટ્યું. તો એ એના કારણે દર્દીની અંદર, એટલે નોર્મલ જે લોકો હોય છે, યંગ લોકો હોય કે એડલ્ટ લોકો હોય છે, એની ફૂડ હેબિટ અને ન્યુટ્રિશનમાં જે ફેરફાર થયા એના કારણે એ લોકોના બોન વીક થયા, એમના લિગામેન્ટ વીક થયા અને એમને કંઈ કંઈક ને કંઈક ને પ્રોબ્લેમ છે. નોર્મલ જે પંચાવન સાઠ પછી ઘસારો આવવો જોઈએ એ ઘસારો હવે પિસ્તાલીસ પચાસ આજુબાજુ ચાલુ થયો. એટલે આમ જેમ ટાઈમ વધતો જાય છે એમ લોકોની આયુષ્ય ઘટતી જાય છે અને રોગ કે કોઈ બી ડિઝીઝ આવવાનું જે છે એ થોડું વહેલા ચાલુ થયું છે.
તો એના માટે યંગસ્ટરોએ સ્પેશિયલી શું ધ્યાન રાખવું જોઈએ? કારણ કે હવે ઘણી નાની ઉંમરમાં આપણે એવું જોઈએ છે કે ઘૂંટણના દુખાવા છે, અ, પગના દુખાવા છે, મસલ્સ પેઇન, ઘણી બધી સમસ્યા હવેના યંગસ્ટરોને નડી રહી છે.
યંગસ્ટરોએ જસ્ટ ખાલી છે ને પોતાની હેલ્થ અવેરનેસ માટે લોકો અમે અમે મેડિકલ ફેસિલિટીવાળા ઘણા લોકો અવેરનેસ કેમ્પેન ચલાવતા જ હોય છે અને ઘણી અવેરનેસ કેમ્પેઇન છે જે social media through, Instagram through ચાલતું જ હોય છે. તો અવેરનેસ કેમ્પેનને ધ્યાનમાં લઈને પોતાની એક ફૂડ હેબિટ સુધારવી જોઈએ, મોર્નિંગ પોતાની એક્સરસાઇઝની હેબિટ પાડવી જોઈએ, રેગ્યુલર વોક, એક્સરસાઇઝ ના કરી શકો તો તમે દસ પંદર મિનિટ વીસ મિનિટ માટે વોક કરો, જેનાથી તમારું કાર્ડિયક સ્ટેબિલિટી વધશે અને પ્રોપર ન્યુટ્રિશનની સાથે proper rest, stress free life, આ બધું જ બેલેન્સ કરશો એટલે વર્ક લાઈફ બેલેન્સ કરશો ને એટલે આગળ જતાં પ્રોબ્લેમ ઓછા જ આવશે.
અ, સાથે જ એક વસ્તુ એ પણ છે કે એક સમય એવો હતો કે જ્યારે હંમેશા અત્યારે આજની તારીખે પણ એવું જ કહેવાય છે કે ડૉક્ટર એટલે ભગવાનનું બીજું રૂપ, પરંતુ સાથે સાથે ઘણી અપવાદ એવા કિસ્સાઓ થાય છે અને ડૉક્ટર ઉપર આક્ષેપ પણ થાય છે કે અ, મોટા મોટા બિલો બનાવીને આપી દે છે, ઓપરેશન થઈ જાય છે અને જ્યારે ડિસ્ચાર્જ આવે છે ત્યારે તો એટલું મોટું બિલ હોય છે. તો ઘણી વખત તમારી સાથે આવી કોઈ ઇન્સિડન્સ બને છે ખરો કે કોઈ પેશન્ટ એવું આવ્યું છે, ફાઇનાન્શિયલ કેપેબલ નથી એ બિલને પે કરવા માટે, તો એવા કોઈ ઇન્સિડન્સ બને છે ખરા? અને ત્યારે જો બને તો તમે શું કરો છો?
આ સવાલમાં ઘણા બધા સવાલો ઊભા થઈ શકે એવું છે. એનું રીઝન એવું છે કે કોઈ બી દર્દીને જ્યારે અમે દાખલ કરતા હોય ને ત્યારે અમે એમને દાખલ કરીને જે બી ટ્રીટમેન્ટ ગાઈડ કરવાની હોય ને એમની સાથે એમને એક્સપેક્ટેડ કોસ્ટ અમે ગાઈડ કરતા જ હોઈએ છીએ. પણ એક્સપેક્ટેડ કોસ્ટ ગાઈડ કર્યા પછી, પેશન્ટની સર્જરી કર્યા પછી અમુક કોમ્પ્લિકેશનનું ઓપરેશન પછી બી બનતી હોય. જે કોમ્પ્લિકેશનો બની તો એ માનો કે કોઈ દર્દીને ઇન્ફેક્શન લાગ્યું હોય તો એના પછી એમને એન્ટીબાયોટિક આપવા પડે, કોઈ સર્જરી પછી એમને હિલિંગ ના આવતું હોય તો હિલિંગ માટે આપણે અલગ ટ્રીટમેન્ટ કરવી પડે. તો એ ટ્રીટમેન્ટનો જે પાર્ટ હોય એમને પ્રોપર એક્સપ્લેન કરેલો હોય તો દર્દીના મગજમાં જાય અને એમને સમજાય કે ભાઈ સાહેબ પોતાનો ચાર્જ વધારતા નથી, પણ એની સામે તમારા અમુક કોસ્ટ તમારી હેલ્થ માટે સુધારવા પડે એમ છે. જે કોમ્પ્લિકેશન અનઅવોઇડેબલ હોય એ તો ડૉક્ટર, અમે છેલ્લે તો ડૉક્ટર જ છીએ, ભગવાન તો નથી જ કે અમે બધું, અમે તમારા સારા માટે અને સારા ઇન્ટેન્શન માટે જ કામ કરતા હોઈએ. હવે બિલની બાબતમાં કેવું છે કે અમારી હોસ્પિટલની સિસ્ટમ દસ વર્ષમાં મારે એક જ સિસ્ટમ છે કે હું ક્યારેય હોસ્પિટલમાં પેશન્ટની ડિપોઝિટ લેતો નથી.
એટલે જ્યારે બી પેશન્ટ આવે ત્યારે એમની ટ્રીટમેન્ટને પ્રાધાન્ય આપીએ છીએ અમે. પછી દર્દીના અ, કપડાં જોઈ કે દર્દીની હાલત જોઈને અમે અ, જે બી બિલ હશે એ પ્રમાણે ડિસાઇડ કરશું, ના કે હરેક દર્દી પાસે અમે લઈ લેશું. પણ અમને દેખાશે કે ભાઈ, આની પાસે એટલું લેવા જેવું છે. મારી પાસે કોઈ નીચેથી કોઈ વર્કર આવતો હોય સાફ સફાઈનો, તો એ મારી પાસે ફ્રીમાં ટ્રીટમેન્ટ કરાવીને જશે. સેમ ટ્રીટમેન્ટ કોઈ વ્યવસ્થિત માણસ હશે તો વ્યવસ્થિત ચાર્જ લઈ લેશે. એટલે on the way there is average, on the way અમે છેલ્લે એવું વિચારતા હોય એવરેજ, ના કે કોઈ પૈસાવાળાને વધારે લૂંટી લેવા છે, ગરીબોને વધારે લૂંટી લેવા છે. અમારો ઇન્ટેન્શન ક્યારે લૂંટી લેવાનો નથી. ભગવાને અમને કંઈક આપેલું છે, સ્કિલ આપેલો છે, એ ડેવલપ કર્યું છે. અમે અમારી દસ પંદર વર્ષની મહેનત કરી છે. તો મહેનતના હિસાબે અમે અમુક ચાર્જ લેતા હોઈએ, પણ એ ચાર્જ બી કેવો કે રિઝનેબલ ચાર્જ કહેવાય. અને એની સાથે અમે ગવર્મેન્ટ યોજનાની અંદર જે બી કામ થતું હોય એ ઓલમોસ્ટ રિઝનેબલ કે બેઝિક ચાર્જ જ હોય છે. ગવર્મેન્ટની જે બી યોજનાઓ છે, એ લોકોએ જે ચાર્જ ડિસાઇડ કર્યો છે એ જ રેટમાં અમે રેગ્યુલર કેશ પેશન્ટમાં કામ કરતા હોઈએ. એટલે નોર્મલી રેટ અમારો ઓલમોસ્ટ એસોસિએશનનો કે ઓર્થોપેડિક બ્રાન્ચનો ઓલમોસ્ટ ફિક્સ જ હોય છે. પણ ક્યારેક આવું કન્ફ્યુઝન થતું હોય એ એ મિસઅન્ડરસ્ટેન્ડિંગના રૂપે હોય છે કે ઘણીવાર દર્દીને સમજાવ્યું હોય, જે સગાને સમજાવ્યું હોય એ સગા પછી ના હોય, કોઈ બીજા સગા આવ્યા હોય, એટલે એ પ્રોબ્લેમ થતો હોય. બાકી ડૉક્ટર હંમેશા પૈસાની બાબતમાં ક્યારેય નથી વિચારતા. અને અમારી શિવ ઓર્થોપેડિક હોસ્પિટલ તરફથી તો મારું કમિટમેન્ટ છે, જે બી અ, જોતા હશે એમાંથી ઘણા દર્દીઓને ખ્યાલ જ હશે મારા સ્વભાવની કે પૈસાની બાબતને પ્રાધાન્ય આપવાનું કામ અમારું તો ક્યારેય રહ્યું જ નથી અને ક્યારેય રહેશે નહીં. તમારા રેફરન્સમાં બી કોઈ ગરીબ દર્દી હશે અને ટ્રીટમેન્ટ માટે જ્યારે બી જરૂર હશે, મારે ત્યાં આવશે ને એ ટ્રીટમેન્ટ વગર પાછા નહીં જાય, એ મારી એશ્યોરિટી છે.
અ, કેતનભાઈ, સાથે એવું પણ હોય છે કે આપણે એક આપણી માનસિકતા એવી છે કે ભાઈ, જેટલું મોટી ઉંમરનો ડૉક્ટર એટલો વધારે અનુભવી છે, એ વધારે જાણકાર છે. એ બાબતે તમારું શું કહેવું છે? કારણ કે તમે યંગસ્ટરમાં આવો છો તો ત્યારે તમે તમારા પેશન્ટને એ વિશ્વાસ કેળવવા માટે શું પ્રયત્ન કરો છો?
અ, આમાં છે ને એક્સપિરિયન્સ ડેફિનેટલી ડૉક્ટરને એના સ્કિલ વધારે, પણ કેવું છે કે હવે સિનારીઓ ચેન્જ છે. તો જે યંગ ડૉક્ટર માર્કેટમાં આવી રહ્યા છે કે પ્રેક્ટિસ કરી રહ્યા છે ને, એ લોકો એકદમ યંગ ટેલેન્ટ સાથે આવી રહ્યા છે કે લેટેસ્ટ ટેકનોલોજી કોઈ બી હોય, એટલે લેપ્રોસ્કોપી છે, આર્થ્રોસ્કોપી છે, આ બધા જે લેસરથી ઓપરેશન થતા હોય, દૂરબીનથી થતા હોય, નાના ચેકાથી ઓપરેશન થતા હોય, એ ટેકનોલોજી છે એ રિસેન્ટ પાંચથી દસ વર્ષમાં આવી છે. હવે તમે એમ કહો કે જે સિનિયર સર્જન છે એ લોકો તો એ અ, એ બધું શીખીને તો આવ્યા નથી. એટલે હું તો એવું કહું છું કે જે મારી પછી બી યંગ સર્જન આવશે ને, એ મારાથી વધારે સ્કિલથી જ આવશે. એટલે એક્સપિરિયન્સ ડેફિનેટલી એક બાજુ બેલેન્સ કરે છે કે હું એક્સપિરિયન્સથી મારા દર્દીને જલ્દી સારા કરી શકતો હોઉં, પણ એક્સપિરિયન્સની સામે સ્કિલ બી જરૂરી છે. એટલે young doctor always come with skill અને એક્સપિરિયન્સ ડૉક્ટર પાસે એક્સપિરિયન્સ. એટલે એ બે વસ્તુ બેલેન્સ રહેશે ને તો અલ્ટિમેટલી અમારો ગોલ છે બધા ડૉક્ટરોનો, જેટલા બી એસોસિએશનમાં છે, કે દર્દીને સારી ટ્રીટમેન્ટ મળવી જોઈએ અને ઇફેક્ટિવ ટ્રીટમેન્ટ મળવી જોઈએ, દર્દી જલ્દી સારા થઈ જવા જોઈએ. બસ એ જ અમારું સેટિસ્ફેક્શન છે.
અ, હાડકા માટે હંમેશા એવું કહેવાય છે કે એના ઘાને રૂજાતા વાર લાગે છે, જલ્દી રિકવરી નથી આવતી. તો ત્યારે એવું તમારી પાસેથી ઓપરેશન કરાવીને જ્યારે પણ પેશન્ટ જાય છે, તો તે એ કેટલા સમયમાં એક્સપેક્ટ કરી શકે કે ભાઈ, આટલાથી આટલા સમયમાં એ આટલું કરી શકશે, આના પછીના સમયમાં એ એનું દરેક કામ કરી શકશે, એવું કેવી રીતે એ કરવામાં આવે છે?
જો, આ- આમાં છે ને રિકવરી નોર્મલી બોનના ફ્રેક્ચર ઉપર હોય. ફ્રેક્ચર હોય તો નોર્મલી બેથી ત્રણ મહિનાનો ટાઈમ કોઈ દર્દીને આપવો પડતો હોય છે કે એટલા ટાઈમમાં એની રિકવરી આવે. અમે અમે કોઈ બી બોનને અલાઇનમેન્ટ આપશું જોડવા માટે, જોડાશે તો બોન એની રીતે જ, એટલે એ દર્દીની પછી તાસીર ઉપર એ જોડાતું હોય. જ્યારે બીજું સર્જરી છે જે જેમ કે જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી છે, લોકોને ઘૂંટણના જે ઓપરેશન અત્યારે ટ્રેન્ડિંગ ચાલી રહ્યા છે, તો ઘૂંટણના ઓપરેશન પછી દર્દી બીજા ત્રીજા દિવસે અહીંયાથી ચાલતું થઈ જશે, પંદર દિવસમાં પલાઠી મારીને બેસી જાય છે. એટલે પંદરથી વીસ દિવસની અંદર દર્દી પોતાની રૂટીન લાઈફ સ્ટાઇલમાં આવી જતું હોય છે. એટલે હવે રિકવરીનો પીરિયડ છે ને મોસ્ટલી દર્દીની અ, જે પ્ર- જે પ્રકારની ટ્રીટમેન્ટ ચાલતી હોય, જેમ કે લિગામેન્ટનું દર્દી છે પંદરથી વીસ દિવસ, ઘૂંટણનું દર્દી છે પંદરથી વીસ દિવસ, થાપાનું દર્દી દસ દિવસ અને ફ્રેક્ચરવાળું એક મહિનામાં. એટલા ટાઈમની અંદર દર્દી અમારી અ, જે સૂચનાઓ ફોલો કરતું હોય તો એ ડેફિનેટલી રિકવર થઈ જાય.
અ, કેતનભાઈ, વધારે સમય ન લઈશ, પરંતુ લાસ્ટમાં કોઈક દર્શક મિત્રોને સ્પેશિયલી હેલ્થને રિલેટેડ અને જ્યારે ઓર્થોના ડોક્ટર છો આપ, તો કોઈક મેસેજ આપવા માંગશો?
એઝ અ ઓર્થોપેડિક સર્જન તરીકે હું તમને એટલું જ કહીશ કે યંગ, મિડલ એજ કે ઓલ્ડ એજ ગ્રુપ, તમારું પોતાનું ધ્યાન તમે પોતે જ રાખી શકશો. પોતાના સ્વાસ્થ્ય માટે તમારે પોતાને ધ્યાન રાખવું પડશે અને જ્યારે તમને સ્વાસ્થ્યમાં શરૂઆતમાં કોઈ તકલીફ થતી હોય ત્યારે તમારા એક્સપર્ટ ડૉક્ટરને ઓપિનિયન લેવો, કેમ કે એ બીમારી જ્યારે વધી જાય ત્યારે તમે ડૉક્ટર પાસે આવશો ત્યારે સર્જરીના ઓપ્શન આવશે. એ બીમારી શરૂઆતના સ્ટેજમાં ઓલવેઝ ક્યોરેબલ હોય છે વિથ મેડિસિન કે એક્સરસાઇઝ. પછી જ્યારે તમે બેક પેઇન આવતો હોય ને ત્રણ ચાર વર્ષ પછી ડૉક્ટરને કન્સલ્ટ કરશો તો ડેફિનેટલી એ તમારો ડિઝીઝ બી આગળ વધી જતો હોય. એટલે પોતાનું ધ્યાન રાખો અને ટાઈમે કન્સલ્ટિંગની જરૂર હોય તો ટાઈમે કન્સલ્ટ કરો.
તો દર્શક મિત્રો, હાલમાં આપણી સાથે જોડાયા હતા ડોક્ટર કેતન ખેની, કે અ, ખરેખર તેમનો એક જે અ, આટલા આટલા વખતના ઇન્ટરવ્યુમાં એક વસ્તુ હંમેશા અમને પોતાને પણ પ્રશંસાને પાત્ર લાગી છે કે તેમણે કે હંમેશા અ, પોતાના દર્દીને જ મહત્વ આપ્યું છે, ક્યારેય પણ તેમણે પૈસાને મહત્વ નથી આપ્યું. અને તો જ કદાચ આપણે કહી શકીએ કે સરથાણા જે વિસ્તાર છે તે વિસ્તારમાં ખૂબ જ ટૂંકા સમયમાં તેમણે અલગ જ નામના મેળવી લીધી છે. આપણે ફરી મળીશું એક નવા જ તબીબ સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
Audio Jungle.